હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે TET વન અને TET ટુ એક્ઝામ બે હજાર પચીસ સંબંધી. તો વિગતે જોઈએ મિત્રો, પરિપત્ર શું આવેલો છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે એકત્રીસ સાત બે હજાર પચીસના જાહેરનામા ક્રમાંક રા પ બો સ્પેશિયલ TET વન બે હજાર પચીસ નેવ્યાસી ચાલીસ નેવું ચોસઠ અને જાહેરનામા ક્રમાંક રા પ બો સ્પેશિયલ TET ટુ બે હજાર પચીસ નેવું પાસઠ એકાણું નેવ્યાસીથી અનુક્રમે સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી વન એટલે કે સ્પેશિયલ TET વન બે હજાર પચીસ અને સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી ટુ સ્પેશિયલ TET ટુ બે હજાર પચીસનું આયોજન કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે. આ જાહેરનામા અન્વયે જે ઉમેદવારોએ ઓનલાઈન આવેદનપત્રો તેમજ ફી ભરેલ હતી તેમની પરીક્ષાનું આયોજન અમદાવાદ શહેર, રાજકોટ, વડોદરા, સુરત આ ચાર કેન્દ્ર પર પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે. તો વિગતો મિત્રો અહીં સ્પષ્ટપણે આપેલી છે. સ્પેશિયલ TET વનની પરીક્ષા મિત્રો બાર દસ બે હજાર પચીસના રોજ સવારના અગિયારથી બપોરના એક દરમિયાન યોજાશે. ત્યારબાદ સ્પેશિયલ TET ટુની પરીક્ષા બાર દસ બે હજાર પચીસના રોજ બપોરના ત્રણથી સાંજના પાંચ કલાક દરમિયાન યોજાશે. તો શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા અને અન્ય બાબતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો નિર્ણય અંતિમ રહેશે. પરીક્ષા સંબંધી વિગતો સતત માહિતગાર રહેવા માટે મિત્રો એસીબીની વેબસાઇટ જોતા રહેવા જણાવેલું છે. તો રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા પંદર નવ બે હજાર પચીસના રોજ આવેલ એક મહત્વપૂર્ણ અપડેટ છે. તો સ્પેશિયલ એજ્યુકેટર માટે ખાસ ભરતી સ્પેશિયલ TET વન અને સ્પેશિયલ TET ટુનું સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન થયું છે. તો સંબંધિત ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.